ભારતીય સેનામાં બાવીસ વર્ષ સેવા આપી નિવૃત્ત થયેલા જવાનનું માદરે વતનમાં ઉમળકાભે સ્વાગત કરાયું ભારતીય સેનામાં દેશ સેવા પૂર્ણ કરીને પાદરા તાલુકાના ત્રણ સેના જવાનો માદરે વતન આવતા તેમનું પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા સહિત પૂર્વ સૈનિક સંગઠનો અને તેમના પરિવારજનોએ ઉષ્માભર્યું સ્વાગત કર્યું હતું અને તેમના પર પુષ્પનો વરસાદ કરીને તેમની દેશ સેવાઓને બિરદાવી હતી ભારતીય સેનામાં યશસ્વી દેશ સેવા પૂર્ણ કરીને ગવાસદ ગામના જીતેન્દ્રસિંહ રમેશભાઈ વાઘેલા ડબકા ગામના નરેન્દ્રસિંહ પ્રવીણસિંહ બારડ અને જયેન્દ્રસિંહ ચંદ્રસિંહ રણા મળીને કુલ ત્રણ સૈનિક નિવૃત થતાં તેઓ પોતાના વતન પાદરા પરત આવ્યા હતા જ્યાં પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા સહિત પૂર્વ સૈનિક સંગઠન અને તેમના પરિવારજનો રાજકીય અગ્રણીઓએ તેમનું ફૂલહાર પહેરાવીને મોમેન્ટો આપી ભવ્ય સ્વાગત કર્યું હતું દેશ સેવા કરીને પરત ફરેલા સૈનિકને આવકારવા પરિવારની સાથે આસપાસમાં રહેતા તમામ લોકો પણ આવ્યા હતા પાદરા એસટી ડેપો ખાતે આર્મી જવાનોનું ભવ્ય સ્વાગત બાદ ડીજે સાથે ભવ્ય સ્વાગત યાત્રા નીકળી હતી અને સમગ્ર વાતાવરણ દેશભક્તિના રંગે રંગાયું હતું का सभ्य चैतन्य सिंह झालासी और राजपूत युवा संगठन जो हमारे को ये आज सम्मान मिला है वो तो तय दिल से मैं शुक्रिया अदा करता हूँ और हमें जो सम्मान दिया है और 24 साल करके सेवा सेवानिवृत्त करके मैं आज सेना से रिटायर होकर आया हूँ एक जिन में से है जयेंद्र सिंह बघेला जो की बाईस साल से रिटायर हुए हैं और जयंद्र सिंह राणा वो 22 साल से रिटायर हुए हैं जो हमें हमारी फर्स्ट इनिंग थी जो सेना में हमने सर्विस किया अभी हम सेकंड इनिंग शुरू करने जा रहे हैं जैसे अभी हम रिटायर होंगे या हमारी सेकंड इनिंग है पादा दालुकाना त्राण जवान एक गवासद अनेबिए डबका गामना जवान के जो भारतीय सेना में 22 પોતાની ફરજ બજાવી આજ રોજ સેવા નિવૃત્ત થયા છે અને તેઓ જયારે પાદરામાં પધારી રહ્યા છે ત્યારે શ્રી રાજપૂત શક્તિ યુવા સંગઠન અને ગવાસદ ગામના સૌ યુવાનો વડીલોએ ભેગા મળીને આ ત્રણેય જવાનનું ખૂબ જ ઉમળકાભેર સ્વાગત કર્યું છે અને આ ત્રણ ત્રણેય જવાનોએ જે ભારતીય સેનામાં ફરજ બજાવી સેવા આપી છે તે બદલ પાદરા તાલુકો તેમના ઉપર ખૂબ જ ગૌરવ અનુભવે છે અને તેમના જીવનમાંથી પ્રેરણા મેળવીને અન્ય યુવાનો પણ એ આર્મીમાં જોડાય અને આ ત્રણેય જવાનોએ દેશ પ્રત્યે પોતાની સેવા બજાવીને પાદરા તાલુકાનું ગૌરવ વધાર્યું છે તે બદલ આ ત્રણેય જવાનોનું અમે સૌએ સમગ્ર પાદરા તાલુકા વથી હાર્દિક સ્વાગત કર્યું છે